નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કહેવાય છે કે નાણાં વગરનો નાથિયો ને નાણે નાથાલાલ, પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ. અને એવું પણ કહેવાય છે કે જર, જમીન અને જોરું એ ત્રણેય કજિયાના છોરું. આ વાતને સાબિત કરતી એક ઘટના દેવગઢ બારીયા નગરમાં આવેલા ધાનપુર રોડ ઉપર બની છે. બનાવની જો વિગતે વાત કરીએ તો દેવગઢ બારીયા નગરમાં ધાનપુર રોડ પર રહેતા એક જીવિત વ્યક્તિના મરણનો દાખલો સામે આવ્યો છે અને એમાં સગા પુત્રએ જ પૈસા લોન માફ કરાવવા માટે આ કારસ્તાન રચ્યું હોવાની ખુલાસો થતાં ખળભળાટ મચી જવા પામી છે. લોનના રૂપિયા માફ થઈ જશે તેવી આશાએ સગા પુત્રએ જ પોતાના સગા બાપનો મરણનો દાખલો બનાવડાવ્યો હતો. પોતાના જ પિતાની મરણની ખોટી માહિતી આપી અને નોંધણી કરાવનાર સામે દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. દેવગઢ બારીયાના ધાનપુર રોડના રહેવાસી નરેશભાઈ રાયસિંગભાઈ બારિયા દ્વારા પોતાના પિતાનું કુદરતી મૃત્યુ થયું છે તેવી ખોટી માહિતી આપી અને મરણનું પ્રમાણપત્ર મેળવ્યું હતું. જ્યારે પિતાએ પોતાના જ મરણનું પ્રમાણપત્ર પોતાના ઘરમાં જોયું તો તેમને ખબર પડી અને તેઓએ નગરપાલિકાના સબ રજિસ્ટ્રારને લેખિતમાં અરજી કરી હતી, જેને ધ્યાનમાં લઈ નગરપાલિકાની ટીમ દ્વારા સ્થળ ઉપર રૂબરૂ તપાસણી કરી હતી. દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનમાં ખોટી માહિતી આપી મરણનું પ્રમાણપત્ર લઈ જનાર પુત્ર સામે કાયદાકીય ફરિયાદ દાખલ કરવામાં બાબતે સબ રજિસ્ટ્રાર દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી પણ કરવામાં આવી છે.
મને સાહેબ, હું એક બીજે ઘરે થેલી મારી ઓળખી જવાથી થેલી ઉપરથી મેં જોયું તો મેં કહું, હાલું મારું હું જીવતો છું ના મરણનો દાખલો આ થેલી ઉપરથી મેં પકડ્યો. ત્યાંથી પછી ઘેર જઈને જાણ કરી તો ઘેર કે વાળા કે અમે નથી લાવ્યા. તો પછી મેં કલ્લુભાઈને વાત કરી લી તો કલ્લુભાઈએ બધું એ કર્યું.
શું કર્યું પછી?
પછી પાલિકાવાળા આવેલા, મને અહીંથી બેહાડ લીધા ને ત્યાં પૂછ્યું બધું, પોલીસ સ્ટેશન લીધા જવાબ.
હા, કેવા જવાબ આલ્યા પોલીસ સ્ટેશને?
પોલીસ સ્ટેશને મેં કહું, સાહેબ, આ લોનાની મને ખબર નથી, આ મારા છોરો અને બૈરી લાવેલા એટલે આ લોને મેં વાપરી નથી કે મેં કોઈ જાણતો નથી અમે.
એટલે આ મરણનો મરણનો દાખલો કયા છોકરાએ કાઢેલો, શું નામ છે એનું?
આટલો મારો. નરેશ રાયસિંહ,
કયા નંબરનો છોકરો તમારો?
બીજા નંબરનો.
તો એને શેના માટે આ મરણનો?
આ લોણા માફી થાય એમ કરીને કંઈ કરાવેલું.
અચ્છા.
શું નામ તમારું?
રાયસિંહ મગન.
ઓગણત્રીસ તારીખના રોજ અરજદાર રાયસિંગભાઈ મગનભાઈ દ્વારા એક અરજી આવી હતી. એ અરજીની અમારા ક્લાર્ક શ્રી નીરજભાઈ સથવારા દ્વારા અમને જાણ કરતાં અમે તેમને પંચરોજ કામ સ્થળ નિરીક્ષણ કરવા કીધું અને સ્થળ ઉપર હું પોતે પણ ગયો હતો. અરજદાર જેનો મરણનો દાખલો નીકળ્યો છે એ જીવિત છે, તેમનું અમે પંચરોજ કામ કર્યું. આજુબાજુના સ્થાનિક રહેવાસી છે તેમની જોડેથી અમે પંચરોજ કામ કરીને તે પોતે હયાત છે તેનું અમે પંચરોજ કામ કર્યું અને કયા કારણોસર આવો દાખલો લેવામાં આવ્યો તેનું અમે પૂછપરછ કર્યો તો તેમના પિતાશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે લોનના હપ્તા નહોતા ભરાતા, ચાર પાંચ લોનો એવી હતી એના કારણે આવું કૃત્ય કર્યું છે મારા છોકરાએ, તેવું એમને તેમના જવાબમાં અમને પંચરોજ કામ કર્યો હતો. તે બાબતે અમે પોલીસ ફરિયાદ કરી છે, પોલીસ તેની કાર્યવાહી હાલ કરી રહી છે.
શું નામ આપનું?
Ravindrasinh Rathod, sub registrar, Devgadh Bariya નગરપાલિકા.